જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું આપણા સૌની યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, શરૂ કરીએ આજની વાર્તા. વૃદ્ધાશ્રમની બહાર તડકામાં બેસીને જમનાબેન કમનસીબે તેમની જેમ ત્યાં રહેતી તેમની ઉંમરની સ્ત્રીઓ સાથે વાત કરી રહ્યા હતા, ત્યારે તેમની એક સખી સવિતાબેને કહ્યું, જમનાબેન, તમારો પુત્ર અને વહુ આટલા બધા સારા છે તો પણ ખબર નહીં તમે અહીં કેમ આવી ગયા. તારી વહુ અને તારો દીકરો તને લેવા આવ્યા હતા, તેમ છતાં તું તેમની સાથે ના ગઈ. મારો એકનો એક દીકરો અને વહુ ક્યારેય મને મળવા નથી આવતા. એટલે જમનાબેન કંઈ બોલે તે પહેલા જ ત્યાં રહેતા મગનભાઈએ કહ્યું, જમનાબેન, આજે ફરી તમારો પુત્ર અને વહુ તમને લેવા આવ્યા છે. પુત્ર અને પુત્રવધૂનું નામ સાંભળતા જ જમનાબેનના ચહેરા પર ગુસ્સો આવી ગયો અને તેઓ ત્યાંથી ઊભા થઈને તેમના રૂમમાં જતા રહ્યા. તેથી ત્યાં બેઠેલા બધા લોકો જમનાબેનને જોઈને આશ્ચર્યચકિત થઈ ગયા. કેવી સ્ત્રી છે, તેમના પુત્ર અને પુત્રવધુ તેમને મળવા આવ્યા છે અને તેમને મળવાને બદલે મોં ફેરવીને તેમના રૂમમાં દોડી ગયા. ત્યારે તેનો દીકરો અને વહુ પણ અંદર આવી ગયા હતા. તેઓ સીધા ત્યાંના મેનેજર પાસે ગયા તો મેનેજર તેમને જમનાબેન પાસે મળવા માટે લઈ ગયા. અંદર આવ્યા તો જમનાબેન પોતાનો રૂમ બંધ કરીને બેઠા હતા. તો મેનેજર સાહેબે કહ્યું, માજી, દરવાજો ખોલો, તમારો દીકરો અને વહુ તમને મળવા આવ્યા છે. તો જમનાબેને ચોખ્ખે ચોખ્ખી તેમને મળવાની ના પાડી દીધી. મેનેજર સાહેબની ઘણી વિનંતીઓ પછી જ્યારે જમનાબેને દરવાજો ખોલ્યો ત્યારે તેમનો પુત્ર ને પુત્રવધુ તેમની માતાને મળવા અંદર ગયા અને મેનેજર સાહેબ બહાર બેસી ગયા. તેઓ અંદર ગયા કે તરત જ તેના પુત્ર સંજયે કહ્યું, માં, શું થયું? તમે અમારી સાથે કેમ નથી જવા માંગતા? હવે તમારો પુત્ર પણ આવી ગયો છે, તેને તમારી ખૂબ જ જરૂર છે. જો પુત્રને દાદીમાનો પ્રેમ અને સ્નેહ ન મળે તો તમે તેની સાથે અન્યાય કરી રહ્યા છો. શું તમને ખબર છે, જે ગામમાં આપણી જમીન હતી ત્યાં સુધી શહેરનો વિકાસ થયો છે, તેથી તે જમીનના ભાવ વધી ગયા છે. હવે એ જમીનની કિંમત કરોડોમાં પહોંચી ગઈ છે. દીકરા અને વહુની વાતો સાંભળીને જમનાબેન તેમની લાલચ સમજી ગયા હતા કે તે લોકો તેમને કેમ લઈ જવા માંગે છે. તેમને દીકરા અને વહુ પર ગુસ્સો તો બહુ આવી રહ્યો હતો, પણ તેઓ ઝઘડવા માંગતા ન હતા એટલે ચૂપ રહ્યા. રૂમનું વાતાવરણ સાવ શાંત થઈ ગયું ત્યારે જ મેનેજર અંદર આવ્યો અને તેણે જમનાબેનને પૂછ્યું, શું થયું માજી, આખરે તમે શું નિર્ણય લીધો? તો જમનાબેનની વહુ રેખાએ કહ્યું, ખબર નથી સાહેબ, માને શું થયું છે, તેઓ કંઈ નથી બોલી રહ્યા. ન તો તેઓ હા પાડે છે અને ના તો તે ના પાડે છે.
દીકરોને વહુ બોલતા જઈ રહ્યા હતા, પરંતુ જમનાબેન કંઈ બોલ્યા નહીં અને ચૂપચાપ બેસી રહ્યા. પછી દીકરોને વહુ ખીજાઈને ત્યાંથી ઊભા થઈને બહાર આવ્યા અને પોતાની કારમાં બેસીને ઘરે જતા રહ્યા. તેમના ગયા પછી પણ જમનાબેનના ચહેરા પર કોઈ ગુસ્સો કે નિરાશા ન હતી. એકદમ શાંત, ચૂપચાપ બેસી રહ્યા હતા. પછી મેનેજર બોલ્યા, એક વાત કહું માજી, તમે ખૂબ નસીબદાર છો. દીકરોને વહુ જે આટલા દિવસોથી વારંવાર તમને ઘરે લઈ જવા માંગે છે અને તમે દર વખતે ના પાડો છો. નહીતર તમે વૃદ્ધાશ્રમમાં બીજા લોકોને જોવો છો, કોઈનો દીકરોને વહુ તેમને મળવા નથી આવતા. તમારા પુત્રને વહુએ તમને છેલ્લા 3 મહિનાથી 3-4 વખત સમજાવવાની કોશિશ કરી છે તમને ઘરે લઈ જવાની, પણ તમે એવી જીદ પકડી રાખી છે ને. આવા દીકરા ને વહુ નસીબવાળાને જ મળે છે. નહીં તો આશ્રમમાં સવિતા માસીને જોઈ લો, તેઓ તેમના નાના પુત્રોને કેટલું યાદ કરે છે, કેટલું રડે છે તેમને યાદ કરીને, અને દરરોજ ભગવાનને પ્રાર્થના કરે છે કે તેમનો પુત્ર અને પુત્રવધુ તેમને કોઈ પણ રીતે ઘરે રાખી લે. તેઓ તેમના ઘરે રહેવા માગે છે અને એક તમે છો જે દીકરા અને વહુની સમજાવટ પછી પણ ઘરે જવા તૈયાર નથી. ત્યારે જમનાબેન ખુરશી પરથી ઊભા થયા અને મેનેજર સાહેબને કહ્યું, મેનેજર સાહેબ, હવે મારું ઘર આ વૃદ્ધાશ્રમ જ છે. હું બીજા કોઈ ઘરે નહીં જાઉં. હું મારા અંતિમ શ્વાસ સુધી વૃદ્ધાશ્રમમાં જ રહીશ. જો તમને મારું આ વૃદ્ધાશ્રમમાં રહેવું ના ગમતું હોય તો હું બીજા વૃદ્ધાશ્રમમાં જતી રહીશ, પણ દીકરા અને વહુ જોડે પાછી એ ઘરમાં ક્યારેય નહીં જાઉં. ના માજી, મારો મતલબ એવો નહોતો કે તમે આ વૃદ્ધાશ્રમ છોડી દો. મારું વૃદ્ધાશ્રમમાં ફક્ત તમારા જેવા વૃદ્ધો માટે જ બનેલું છે, જેમની હું સેવા કરવા માંગુ છું. હું તો તમારા દીકરા અને વહુનો સારો સ્વભાવ જોઈને તમને કહેતો હતો, બાકી તમારી મરજી છે. હું તમને ઘરે જવા માટે કોઈ દબાણ નથી કરી રહ્યો. જો તમને મારી વાત ખરાબ લાગી હોય તો મને માફ કરજો. મેનેજર સાહેબે હાથ જોડીને કહ્યું. તો જમનાબેને કહ્યું, ના, આમાં ખોટું લાગવા જેવી કોઈ વાત નથી. તું મને એ જ કહી રહ્યો છે જે તું તારી આંખોથી જોઈ રહ્યો છે. સત્ય કોઈ જાણતું નથી. માજી, તમે શું કહેવા માંગો છો? મેનેજર સાહેબે પૂછ્યું. ત્યારે જમનાબેને કહ્યું, કંઈ નહીં બેટા, હું તો એમ જ કહેતી હતી. આટલું કહીને જમનાબેન ઊભા થઈ ગયા અને ત્યાંથી ચાલ્યા ગયા. સમય પોતાની ગતિએ ચાલતો રહ્યો. થોડા દિવસો પછી જમનાબેનનો દીકરો અને વહુ ફરીથી વૃદ્ધાશ્રમમાં આવી ગયા અને મેનેજર સાહેબને તેમની મા જોડે મળવા માટે કહ્યું. ત્યારે મેનેજર સાહેબે જોયું કે તેમની વહુના હાથમાં એક મોટું બોક્સ હતું. ત્યારે મેનેજર સાહેબે તેમને પૂછ્યું કે આ બોક્સમાં શું છે? ત્યારે જમનાબેનની વહુ રેખાએ કહ્યું, અરે મેનેજર સાહેબ, આજે મારો અને મારી સાસુનો જન્મદિવસ છે, તેથી જ હું તેમના માટે કેક લાવી છું. તેઓ અમારી સાથે ઘરે આવવા તૈયાર નથી, એટલે મેં વિચાર્યું હું પોતે વૃદ્ધાશ્રમમાં આવીને કેક કાપીને તેમની જોડે જન્મદિવસ ઉજવી લઈશ. તો મેનેજર સાહેબે કહ્યું, હું એકવાર માજીને પૂછી લઉં અને પછી તમને કહું. આ વખતે તેમનો પુત્ર સંજય અને રેખા તેમના 6 મહિનાના પુત્રને પણ સાથે લઈને આવ્યા હતા. મેનેજર સાહેબ જમનાબેનના રૂમમાં ગયા અને કહ્યું, માજી, તમારો દીકરો અને વહુ અહીં તમારો જન્મદિવસ ઉજવવા આવ્યા છે. ત્યારે જમનાબેને તેમના પુત્રને પુત્રવધૂને મળવાની સ્પષ્ટ ના પાડી દીધી અને છેલ્લી વખતની જેમ તેઓ તેમના રૂમનો દરવાજો બંધ કરીને બેસી ગયા. પરંતુ અહીં તેમની પુત્રવધુ રેખા જમનાબેનને મળવા માટે જીદ કરી રહી હતી. ભલે ગમે તે થાય, પરંતુ મારી સાસુ સાથે જન્મદિવસની ઉજવણી કરી અને કેક કાપીને જ ઘરે જઈશ. હવે વૃદ્ધાશ્રમમાં રહેતા અન્ય વડીલોને પણ લાગવા માંડ્યું હતું કે જમનાબેનના પુત્ર અને પુત્રવધુ ખરેખર ખૂબ સારા છે, પરંતુ જમનાબેનની અંદર સહેજ પણ દયા નથી. તેઓ એક પથ્થર દિલના છે. જ્યારે દીકરોને વહુ આટલું આજીજી કરે છે તો તેમને પોતાના ઘરે જતું રહેવું જોઈએ. કેમ નકામું જીદ પકડીને બેસી રહ્યા છે? જો અમારા વહુ અને દીકરા અમને લેવા આવતા તો અમે ખુશી ખુશી ઘરે જતા રહેતા. ત્યારે તેમાંથી એક જણે કહ્યું, એવી પણ કોઈ માં હોય જે પોતાના દીકરા અને વહુને વારંવાર અહીં આવવા પર મજબૂર કરે? તો બીજાએ કહ્યું, દીકરા અને વહુને તો છોડો, એ તો તેમના નાના પૌત્રને પણ જોવા નથી માંગતા. ખબર નહીં કેવી દાદીમાં છે જે પોતાના પરિવારથી દૂર ભાગી રહ્યા છે. બહાર બધા પાસેથી પોતાના વિશે આવી નકારાત્મક વાતો સાંભળીને જમનાબેન રૂમમાંથી બહાર આવ્યા અને તેમની વહુના હાથમાંથી કેકનું બોક્સ ઉપાડીને ફેંકી દીધું અને ગુસ્સામાં બોલ્યા, મેનેજર સાહેબ, મેં તમને પહેલેથી જ મનાઈ કરી હતી કે હું મારા પુત્ર અને વહુને મળવા નથી માંગતી, તો પછી આ લોકો શા માટે વારંવાર આવીને મને હેરાન કરે છે? મેં તમને પહેલેથી જ કહ્યું છે કે મારા પતિના ગયા પછી ના તો મારો કોઈ પુત્ર છે અને ના કોઈ મારો પુત્ર. હવે આ દુનિયામાં મારું કોઈ નથી. મેનેજર સાહેબ, આ બંનેને કહી દો હવે મને મળવા માટે અહીંયા ક્યારે પણ ના આવે. આ વખતે મેનેજર સાહેબને જમનાબેનનું વર્તન કંઈક અજીબ લાગ્યું અને તેઓ જમનાબેનથી નારાજ થતા બોલ્યા, માજી, તમે વૃદ્ધાવસ્થામાં કેમ આટલો અહંકાર લઈને બેઠા છો? એવી પણ શું વાત થઈ ગઈ કે તમે તમારા દીકરા અને વહુને એટલી નફરત કરો છો? અહીંયા બધા જોઈ રહ્યા છે કે તમારો દીકરો અને વહુ કેટલા સારા છે, જે તમારો જન્મદિવસ મનાવવા માટે વૃદ્ધાશ્રમમાં આવ્યા છે. અરે બાળકો છે, બાળકોથી ભૂલ થઈ ગઈ હશે, પણ હવે તેઓને તેમની ભૂલનો અહેસાસ થઈ ગયો છે, તો તમારે પણ તેમને માફ કરી દેવા જોઈએ. ત્યારે જમનાબેને પોતાના દીકરા અને વહુ તરફ જોતા કહ્યું, તમે જતા રહો અહીંયાથી અને ક્યારેય વળીને પાછા આવતા નહીં કે ક્યારેય પણ તમે મને તમારું મોઢું ના બતાવતા.
જમનાબેનનો ગુસ્સો જોઈને તેમના પુત્ર અને પુત્રવધૂને લાગ્યું કે કદાચ તેમની માતા તેમની પોલ ખોલી દે, તેથી જ તેઓ ઉદાસ ચહેરે ત્યાંથી ચાલ્યા ગયા. પરંતુ આજે જમનાબેન ચૂપ ના બેઠા, કારણ કે તેમના પુત્ર અને પુત્રવધુ તેમને વારંવાર વૃદ્ધાશ્રમમાં આવીને હેરાન કરતા હતા. છેલ્લા 3 વર્ષથી તેમને કેવી રીતે પોતાની જાતને સંભાળી છે કે કેવી રીતે તેમને પોતાના પતિનું ઘર છોડીને વૃદ્ધાશ્રમમાં એડજસ્ટ થયા છે, તેમના કરતાં વધુ સારી રીતે કોઈ જાણતું નથી. જ્યારે તેઓ વૃદ્ધાશ્રમમાં આવ્યા હતા ત્યારે 3-4 મહિના કેવી રીતે રડી રડીને હેરાન થયા હતા એ તો તેઓ જ જાણે છે કે કેટલા તૂટેલા મન સાથે તેઓ વૃદ્ધાશ્રમમાં આવ્યા હતા. દીકરાને વહુએ જમનાબેનનું અપમાન કરવામાં કોઈ કસર છોડી ન હતી. તેના અગાઉની વાતો યાદ કરીને તેમની આંખોમાં આંસુ આવી ગયા હતા. ત્યારે મેનેજરે કહ્યું, માજી, છેલ્લા 3 વર્ષથી મેં તમારી આંખમાં એક પણ વાર આંસુ જોયા નથી, પણ આજે તમારી આંખમાં આંસુ કેમ છે? એવું શું થયું હતું કે તમે વહુ અને દીકરા જોડે પણ નથી જવા માંગતા અને અમને પણ નથી કહેવા માંગતા? કોઈ વાત તો જરૂર છે જે તમે તમારા હૃદયમાં છુપાવીને બેઠા છો. એવું લાગે છે કે કોઈ દુઃખનો સાગર છે જે અમે બધા આજ સુધી જોઈ શક્યા નથી. આજુબાજુ ઊભેલા લોકો પણ કહેવા લાગ્યા કે હા જમનાબેન, એવું શું થયું હતું જેના કારણે તમે તમારા પુત્ર અને પુત્રવધુ સાથે જવા માંગતા નથી? કંઈક એવું થયું હશે જેના કારણે તમે આટલા કઠોર બની ગયા. જમનાબેન હવે બધું સ્પષ્ટપણે કહેવા માંગતા હતા, કારણ કે તેમને તેમના પુત્ર અને પુત્રવધુની વારંવાર મુલાકાત ગમતી ન હતી. જ્યારે પણ દીકરા અને વહુનું મોઢું જોતા તો તેમને બહુ ગુસ્સો આવતો. તેમણે મેનેજર સાહેબને કહ્યું, દીકરા, તમે જેને આટલો સરસ કહી રહ્યા છો તેની વાસ્તવિકતા નથી જાણતા. તે બંને મારા માટે કેક લઈને આવ્યા હતા. વર્ષો પહેલા એ જ પુત્રવધુએ મારા ચહેરા પર કેક ફેંકીને મારી હતી. મારા માટે શ્વાસ લેવાનું મુશ્કેલ થઈ ગયું હતું. પોતાના જ ઘરમાં ઘૂંટી ઘૂંટીને જીવતી હતી. મારા લગ્નને 5 વર્ષ પછી સંજયનો જન્મ થયો હતો. તેના જન્મતા જ અમે બંને પતિ પત્ની ખુશીથી ઝૂમી ઉઠ્યા હતા. મારા પતિ લોકોના ખેતરમાં મજૂરી કામ કરતા. અમે બંનેએ ખૂબ જ મુશ્કેલીથી પૈસા ભેગા કર્યા અને અમારા પુત્રને શિક્ષણ આપ્યું, કારણ કે અમે બંને પતિ પત્ની સારી રીતે જાણતા હતા કે પૈસાના અભાવે જીવન કેટલું મુશ્કેલ હોય છે. તેથી જ અમે અમારા પુત્રને સારી નોકરી મેળવવા માટે સક્ષમ બનાવવા માંગતા હતા, જેથી તેને સારી નોકરી મળી જાય. એક એક રૂપિયો બચાવીને અમે અમારા દીકરાને ભણાવ્યો. જ્યારે સંજય ભણવા શહેર ગયો ત્યારે તેને પૈસાની તંગી પડી ગઈ, એટલે હું પણ લોકોના ઘરમાં જઈને કામ કરવા લાગી. ત્યારે જઈને મારા દીકરાનું ભણવાનું પૂરું થયું. એક દિવસ ભગવાનની કૃપાથી મારા દીકરાને નોકરી મળી ગઈ. પછી મારા દીકરાના લગ્ન માટે ઘણા સારા પ્રસ્તાવ આવવા લાગ્યા, પણ દીકરાને રેખા બહુ જ પસંદ હતી, એટલે અમે તેની પસંદગીને અમારી પસંદગી તરીકે સ્વીકારી અને તેના લગ્ન રેખા સાથે કરાવી દીધા. અમે બંને પતિ પત્નીએ જીવનભર ઘણું કામ કર્યું હતું. વૃદ્ધાવસ્થામાં મારા પતિને ઘૂંટણમાં બહુ દુખાવો થવા લાગ્યો હતો, જેના કારણે તેમણે લોકોને ત્યાં મજૂરી કરવાનું છોડી દીધું હતું. તેમની તબિયતને જોતા મેં મારા પતિને કહ્યું કે હવે આપણા પુત્રને નોકરી મળી ગઈ છે અને ઘરમાં એટલા પૈસા છે કે ભગવાનની કૃપાથી આપણે સારી રીતે જીવીશું અને તમારી પાસે પણ થોડા પૈસા છે, જેનાથી આપણે આપણું જૂનું ઘર નવું બનાવી દઈશું. થોડા પૈસાની મદદ તો દીકરો પણ કરી દેશે. પરંતુ દીકરાને વહુને આ વાત ના ગમી. દીકરાને વહુએ ઘર બનાવવા માટે તો ના ન પાડી, પરંતુ પિતાની મજૂરીએ ના જવાના કારણે તે બંને ગુસ્સે થઈ ગયા ને કહ્યું, પિતાજી, તમે મજૂરી કરવા કેમ નથી જતા? હજી તમારે મજૂરી કરવી જોઈએ. હજી તો તમારી ઉંમર જ કેટલી થઈ છે. જો તમે અત્યારથી તમે ઘરે હાથ પર હાથ રાખીને બેસી જશો તો ઘરમાં આટલા બધા ખર્ચાઓ કેવી રીતે ચાલશે? તો ફરીથી વહુએ કહ્યું, હા માં, મારા પતિ એકલા કમાતા વ્યક્તિ છે અને તમે જેમ જેમ વૃદ્ધાવસ્થા તરફ આગળ વધશો તેમ તેમ દવાઓના ખર્ચા પણ ઓછા નથી હોતા. તેથી ઓછામાં ઓછું એટલું તમારા માટે કમાતા રહો, જેથી કરીને તમે દવાઓનો ખર્ચ ઉઠાવી શકો. આ સાંભળીને જમનાબેન ગુસ્સે થઈ ગયા અને પુત્રને કહ્યું, આ તું કેવી વાત કરે છે? તારા પિતાના ઘૂંટણના દુખાવાના કારણે બરાબર ચાલી શકતા નથી અને તું મજૂરી કરવા જવાની વાત કરે છે? હવે તેમની ઉંમર મજૂરી કરવાની નહીં, બેસીને ખાવાની ઉંમર છે. મારી વાત સાંભળીને દીકરો ઓફિસ જવા નીકળી ગયો, પરંતુ વહુ રસોડામાં બહુ વાર સુધી બબડતી રહી. પુત્રની વાત સાંભળીને મારા પતિએ કહ્યું, જમના, આપણે એક કામ કરીએ, આપણા ગામડે પાછા જઈએ. ગામમાં એક તૂટેલું ફૂટેલું ઘર છે અને 3 વીઘા જમીન પણ છે, જે અમારા પૂર્વજોની છે. એને હું તારા નામે કરી દઉં છું. જો કાલે હું આ દુનિયામાં ના રહું અને તને પૈસાની જરૂર હોય તો તું તારી દવાઓનો ખર્ચ તે જમીન વેચીને ઉઠાવી શકે. આ તમે કેવી વાત કરો છો? જો તમે અહીંયા નહીં રહ્યો તો હું અહીંયા એકલી શું કરીશ? જમનાબેને તેમને ઠપકો આપતા કહ્યું, પણ તેમના પતિ ના માન્યા, કેમ કે આજે જે કંઈ પણ થયું હતું તે જોઈને તેઓ આગળની પરિસ્થિતિઓ સારી રીતે સમજી ગયા હતા કે આગળ તેમની સાથે શું થશે. આથી બંને પતિ પત્ની કોઈ કામના બહાને ગામડે ગયા અને તે જમીન જમનાબેનના નામે ટ્રાન્સફર કરી દીધી. આ બાજુ દીકરા અને વહુને આ વાતનો ખ્યાલ ન હતો. ઉલટું તેઓ તો ખુશ થઈ રહ્યા હતા કે વૃદ્ધ માતા પિતા થોડા દિવસ માટે ગામમાં ગયા છે, પણ ગામડેથી પાછા આવ્યાના થોડા દિવસ પછી જ મારા પતિને છાતીમાં દુખાવો થયો અને તેઓ મને આ દુનિયામાં એકલી છોડીને ચાલ્યા ગયા. મને ખબર ન હતી કે તેઓ કહેતા હતા તે એક દિવસ સાચું થઈ જશે. મારા પતિનું મને છોડીને જવું મારા માટે કોઈ આઘાતથી ઓછું ન હતું. મારી રડી રડીને ખરાબ હાલત થઈ ગઈ હતી. હું મારા પતિના વિદાયના આઘાતમાંથી હજી બહાર નીકળી જ નહોતી કે મને મારા પુત્ર અને પુત્રવધૂનું એક અલગ જ સ્વરૂપ જોવા મળ્યું. મારા પતિને ગયાને એક મહિનો પણ થયો ન હતો કે એક દિવસ મારો પુત્ર મારા રૂમમાં આવ્યો અને મને બૂમ પાડીને કહ્યું, માં, તમે આખો દિવસ રૂમમાં બેસી રહો છો. બિચારી રેખા આખો દિવસ કામમાં લાગેલી રહી છે, કંઈક તો ઘરના કામકાજ કરી લો. હવે જે જતા રહ્યા છે એ તો પાછા નથી આવવાના, એટલે હવે રૂમમાંથી બહાર નીકળીને ઘરના કામમાં મદદ કરો. દીકરાની આવી વાત સાંભળીને હું અંદર સુધી તૂટી ગઈ. મન કરતું હતું કે હું પણ મારા પતિ સાથે જ આ દુનિયા છોડીને જતી રહી હોત, પરંતુ ભગવાનની સામે કોઈનું પણ નથી ચાલતું. મારી વહુનું અસભ્ય વર્તન જોઈને મારું મન ના હોવા છતાં પણ ઘરના કામોમાં લાગી જતી. મારા પુત્ર અને વહુને મારા દુઃખ અને દર્દ સાથે કોઈ લેવા દેવા નહોતું. તેઓ માત્ર તેમની પોતાની દુનિયામાં તલ્લીન હતા. હું પણ મારા દુઃખને ભૂલી જવા લાગી અને જીવન જીવવા લાગી. એક દિવસ મારી વહુએ તેની બર્થડે પાર્ટી રાખી અને તેની બધી બહેનપણીઓને ઘરે આમંત્રણ આપ્યું. જે દિવસે મારી વહુનો જન્મદિવસ હતો તે દિવસે જ મારો પણ જન્મદિવસ હતો. ઘરનું બધું જમવાનું પણ મેં જ બનાવ્યું હતું. વહુની બધી બહેનપણીઓ ઘરે આવી ગઈ હતી. સાંજ થતા થતા મારો દીકરો સંજય પણ ઓફિસેથી ઘરે આવી ગયો હતો. કેક કાપવાનો સમય આવ્યો ત્યારે મારી વહુ એકલીએ જ કેક કાપી દીધી. મારા દીકરા સંજયે તેને ગિફ્ટમાં સોનાની બંગડી આપી. મારી પુત્રવધુ રેખા એ જોઈને આનંદથી ઉછળી પડી અને હું ત્યાંથી દૂર એક ખૂણામાં ઊભી રહીને આ બધું ચૂપચાપ જોઈ રહી હતી. મારી આંખમાં આંસુ આવી ગયા, એટલા માટે નહીં કે દીકરાએ વહુને આટલી મોટી ભેટ આપી, પરંતુ એટલા માટે કે મારા દીકરાને મારો જન્મદિવસ પણ યાદ ન હતો. ત્યારે જ મારા દીકરાએ મને બોલાવીને કહ્યું, માં, જલ્દી કરો, બધા માટે ભોજનની વ્યવસ્થા કરો. અમે કેક તો કાપી લીધી, પહેલા બધાને ઠંડુ પીણું આપો, પછી આ કેક લઈ જાઓ અને પ્લેટમાં મૂકીને બધાને આપી દો. ત્યારે મને એવું લાગી રહ્યું હતું કે હું તેની માં નથી પણ નોકરાણી છું. મેં પણ એ દિવસે હિંમત કરીને બધા લોકોને જમવાનું પીરસવાની ના પાડી દીધી અને પોતાના રૂમમાં જતી રહી. મારી ના સાંભળીને મારો દીકરોને વહુ બૂમો પાડતા મારી પાછળ પાછળ રૂમમાં આવ્યા અને ગુસ્સામાં બોલ્યા, માં, આ તમારી કઈ રીત છે? તમે રૂમમાં આવીને મોઢું ફુલાવીને બેસી ગયા. ઘરમાં આટલા બધા મહેમાન આવ્યા છે, તેમના ખાવા પીવાનું જુઓ. એ બધા તમારા મહેમાનો છે તો તમે જુઓ, આ બધું હું નથી કરી શકતી.
મારું કામ કરવાનું ના પાડવું વહુ અને દીકરાને ના ગમ્યું. ત્યારે દીકરાએ ગુસ્સામાં કહ્યું, માં, તમે નકામી વાત કેમ કરો છો? એવું શું થઈ ગયું તમને? આજે મારો પણ જન્મદિવસ હતો, હું આટલું જ બોલી શકી. ત્યારે જ વહુએ બૂમ પાડીને કહ્યું, ઓહો, આજે આ વૃદ્ધનો પણ જન્મદિવસ હતો અને તેની કેક ના કાપી એટલે તે ચીડાઈ ગઈ છે. કોઈ વાંધો નહીં, હું કેક રૂમમાં લઈને આવું છું અને અહીંયા જ તારી કેક કટ કરી દઈએ છીએ. ના વહુ, મારે કેક નથી કાપવી અને ના પહેલા મેં ક્યારે પણ મારા જન્મદિવસ પર કેક કાપી છે, મેં કહ્યું. ત્યારે જ મારી વહુ કાપેલી કેક મારી પાસે લઈને આવી ગઈ અને તેણે મારું આખું મોઢું કેકથી ભરી દીધું. વહુ, શું કરે છે? તે મારા નાકમાં કેક ભરી દીધી, મને શ્વાસ પણ નથી લેવાતો. કેમ માં, તમને કેક કાપવાનો અને જન્મદિવસ ઉજવવાનો બહુ શોખ હતો ને? તો હવે કાપો કેક અને લગાવો તમારા ચહેરા પર. આજકાલના બાળકો આ રીતે જ તેમના જન્મદિવસની ઉજવણી કરે છે અને કેક કાપીને મોઢા પર લગાવે છે. એ જ તો હું કરી રહી છું. સંજય, મને કંઈ નથી દેખાઈ રહ્યું, આંખો બળે છે. ત્યારે સંજય ઝટકાથી મારો હાથ પકડીને મને બાથરૂમમાં લઈ ગયો અને કહ્યું, આ રહી પાણીની ડોલ, જલ્દીથી પોતાનું મોઢું ધોઈને કામ પર આવી જાઓ. પણ હું મોઢું ધોઈને રૂમમાં બેસી ગઈ અને અંદરથી દરવાજો બંધ કરી દીધો. ત્યારે મારા દીકરા ને વહુએ મને બહુ ખરું ખોટું સંભળાવ્યું. સવાર સુધીમાં બંને મને વૃદ્ધાશ્રમમાં મોકલવાની તૈયારી કરી રહ્યા હતા. ત્યારે મારો દીકરો મારી પાસે આવ્યો અને બોલ્યો, ચાલો માં, જો તમે અહીંયા કોઈ કામ નહીં કરો તો મારા ઘરમાં તમારા માટે કોઈ જગ્યા નથી. દીકરાને વહુની વાત સાંભળીને જમનાબેને પણ પોતાના મનને સમજાવી લીધું કે મને વૃદ્ધાશ્રમમાં રહેવું મંજૂર છે, પરંતુ દીકરાને વહુની નોકરાણી નહીં બનું. આ વિચારીને જમનાબેને વૃદ્ધાશ્રમમાં રહેવું સ્વીકારી લીધું અને તેમનો દીકરો અને વહુ તેમને વૃદ્ધાશ્રમમાં મૂકીને આવતા રહ્યા. જમનાબેનના ગયાને 1.5 વર્ષ થયું હતું કે સંજય ઉપર ગામડેથી કોઈકનો ફોન આવ્યો. ગામડે જે જમીન તમારી છે, હવે ત્યાં સુધી શહેરનો વિકાસ થઈ ગયો છે અને તમારી જમીન મેઇન રોડ પર છે, તેથી તેની કિંમત કરોડોમાં પહોંચી ગઈ છે. જે સાંભળીને સંજય અને તેની પત્ની રેખા આનંદથી ઉછળી પડ્યા અને જમીન વેચવાનો નિર્ણય કર્યો. બીજે દિવસે ગામડે પહોંચી ગયા, પણ જ્યારે કોર્ટમાં પહોંચ્યા ત્યારે જાણવા મળ્યું કે તે જમીન તો તેમના પિતાએ તેમના મૃત્યુ પહેલા તેમની માતાના નામે કરી દીધી છે. જે સાંભળીને દીકરાને વહુના પગ નીચેની જમીન સરકી ગઈ. તેઓ આશ્ચર્યથી એકબીજાને જોવા લાગ્યા કે હવે શું થશે. દીકરોને વહુ નાનું મોઢું લઈને પોતાના ઘરે પાછા પરત ફર્યા અને યુક્તિઓ રમવા લાગ્યા કે તે વૃદ્ધને કેવી રીતે પાછી લાવવી. પછી સંજયના મનમાં એક વિચાર આવ્યો. તેણે કહ્યું કે થોડા દિવસોમાં આપણું બાળક આ દુનિયામાં આવવાનું છે, તેના બહાને આપણે તે વૃદ્ધને અહીં લાવીશું. પોતાના પુત્ર કે પુત્રીની ખુશખબરી સાંભળીને તે વૃદ્ધ આવવાની ના નહીં પાડે, આ વિચારીને દીકરો અને વહુ આગળનું પ્લાનિંગ કરવા લાગ્યા. થોડા સમય બાદ સંજયને એક દીકરો થયો. હવે તો તેમની માને વૃદ્ધાશ્રમથી લાવવું એક બહાનું પણ મળી ગયું હતું. પુત્રના નામે વૃદ્ધાશ્રમમાં જઈને જમનાબેનને વારંવાર ઇમોશનલી બ્લેકમેલ કરવાનું શરૂ કર્યું. જમનાબેન પણ આ વાત સારી રીતે સમજી રહ્યા હતા, કારણ કે પહેલી જ મુલાકાતમાં તેમની વહુએ તેમને શહેરના વિકાસની વાત કરી હતી. તેમને બધી ખબર પડી ગઈ હતી કે દીકરો અને વહુ તેમને ઘરે કેમ લઈ જવા માંગે છે. તેમને તેમના પુત્રની સંભાળ રાખવા માટે મફતમાં નોકરાણી પણ મળી જશે. આ જ કારણ છે. મેનેજર સાહેબ, હું મારા પુત્ર અને પુત્રવધુ પાસે જવા નથી માંગતી. તમે લોકો માનો છો કે મારો દીકરો અને વહુ મને ખૂબ માન આપે છે, એટલા માટે તેઓ મને ઘરે લઈ જવા માંગે છે, પણ એવું કંઈ નથી. તેઓ માત્ર મને તેમના પુત્રની આયા બનાવીને શહેરના વિકાસ માટે ગામડામાં આવેલી જમીન વેચીને પૈસા પડાવી લેવા માંગે છે. તેમનું આ કામ થઈ જશે એટલે તરત જ તેઓ મને ફરીથી દૂધમાંથી માખી કાઢીને ફેંકી દે એવી રીતે મને અપમાનિત કરીને કાઢી મૂકશે અને હું વારંવાર અપમાનિત નથી થવા માંગતી. હવે મારું આ વૃદ્ધાશ્રમમાં મન લાગી ગયું છે. હું મારા છેલ્લા શ્વાસ સુધી અહીં જ રહીશ. જમનાબેનની વાતો સાંભળીને મેનેજર સાહેબની આંખોમાં પણ આંસુ આવી ગયા. ત્યાં બેઠેલા તમામ લોકો ભાવુક થઈ ગયા. અમને માફ કરી દેજો જમનાબેન, અમે તમને ખોટા સમજ્યા, પણ આજ પછી તમને કોઈ કશું નહીં કહે. તમે અહીંયા આરામથી રહો. બધા લોકોએ જમનાબેનની માફી માંગતા કહ્યું. ત્યારે જમનાબેને કહ્યું કે તમારા બધાનો કોઈ વાંક નથી. તમે તમારી આંખોથી જે જોયું તે જ તમે કહ્યું, પણ સત્ય તો બીજું જ કંઈ હતું. આ રીતે વધુ 2 મહિના પસાર થઈ ગયા. પછી એક દિવસ જમનાબેનનો દીકરો અને વહુ તેમને લેવા માટે ફરીથી આવ્યા, કારણ કે તેઓ જમીનના લોભી હતા. પરંતુ આ વખતે મેનેજર પણ તેમના આવવાની રાહ જોઈ રહ્યા હતા. તે બંનેને જોતા જ મેનેજરે પોલીસને ફોન કરી દીધો. એટલામાં જ સંજય અને રેખા મેનેજર સાહેબ પાસે આવ્યા અને કહ્યું, સાહેબ, મારી માં ક્યાં છે? આજે કોઈ પણ સંજોગોમાં અમે તેમને ઘરે લઈ જઈશું. આજે મેનેજર સાહેબ સંજય અને રેખાના અસલી રૂપને જોઈ શકતા હતા કે તેઓ જમીનના લોભમાં હવે ભલાઈનો મુખવટો ઉતારીને જબરજસ્તી પર ઉતરી આવ્યા હતા. ત્યારે જમનાબેન તેમને તેમના રૂમમાં જતા દેખાયા તો જલ્દીથી દોડીને સંજય તેમની પાસે ગયો અને જબરજસ્તી તેમનો હાથ પકડીને તેમને કાર પાસે લઈ ગયો અને બોલ્યો, ચાલમાં, હું તને 10 વખત સમજાવવા આવ્યો છું, પણ તું ના માની. આજે હું તને બળજબરીથી લઈ જઈશ. ત્યારે પોલીસને સામે જોઈને સંજય અને રેખા ચોંકી ગયા. ત્યારે પાછળથી મેનેજરે કહ્યું, ઇન્સ્પેક્ટર સાહેબ, મેં જ તમને ફોન કર્યો હતો. બંનેને પકડી લો સાહેબ, જબરજસ્તી એક વૃદ્ધ મહિલાને હેરાન કરી રહ્યા છે, તેની મરજી વિરુદ્ધ જબરજસ્તીથી લઈ જવાની કોશિશ કરી રહ્યા છે. એક પણ ક્ષણનો વિલંબ કર્યા વગર પોલીસે બંનેની ધરપકડ કરી તો સંજયે બૂમ પાડીને કહ્યું, માં, તું બરાબર નથી કરી રહી. કરોડોની જમીન લઈને ક્યાં જઈશ? ગમે તેમ તારા પગ અત્યારે કબરમાં લટકી રહ્યા છે. આજે નહીં તો કાલે તે જમીન મારી હશે, તો હું જોઉં છું કે મને કોણ રોકે છે જમીન લેતા. દીકરા, જમીન લેવાનો તારો ઈરાદો મને પહેલાથી જ ખબર હતી, એટલે જ હું એ જમીન વેચવા માટે કાલે ગામડે જઈ રહી છું. બધા પૈસા વૃદ્ધાશ્રમમાં રોકીશ, કારણ કે આ દુનિયામાં તારા જેવા ઘણા કપાતર દીકરા છે જેઓ પોતાના માતા પિતાને બેઘર કરી દે છે. તેમના માટે હું આ વૃદ્ધાશ્રમમાં વધુ રૂમ બનાવીશ. જે પૈસા મળશે તે આખા વૃદ્ધાશ્રમમાં લગાવીશ, પણ એક પણ પૈસો તમને લોકોને નહીં આપું. ના માં, તમે આવું ના કરી શકો, દીકરોને વહુએ બૂમ પાડીને કહ્યું. ત્યારે જમનાબેને તેમની વાત ન સાંભળી અને ઇન્સ્પેક્ટર સાહેબને દીકરાને વહુને પોતાની નજરથી દૂર લઈ જવા કહ્યું. ઇન્સ્પેક્ટર સાહેબ તેને લઈ ગયા. બીજે દિવસે જમનાબેને પોતાના ગામની જમીન વેચી દીધી અને વૃદ્ધાશ્રમમાં પૈસા આપ્યા. તેમણે સુખ સુવિધાઓથી ભરપૂર નવું વૃદ્ધાશ્રમ બનાવ્યું અને તેઓ પોતે પણ શાંતિથી વૃદ્ધાશ્રમમાં રહેવા લાગ્યા. તો મિત્રો, વાર્તા પસંદ આવી હોય તો ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો, જેથી કરીને અમારા નવા વિડીયોની માહિતી તમને મળતી રહે. તો ફરી મળીશું એક નવી વાર્તા સાથે, ત્યાં સુધી આપ સૌને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ.